રાજકોટથી ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ શરૂ, આશાપુરા માના મંદિરથી નારી અસ્મિતાનું ધર્મરથનું પ્રસ્થાન. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજની માંગણી મુજબ ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ શરૂ કર્યું છે, જેના ભાગરૂપે રાજકોટના આશાપુરા માતાજીના મંદિરે આંદોલન સમિતિના આગેવાનો અમદાવાદથી અહીં આવ્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ ધર્મરથ બસો ગામડા ફરશે. જો કે આ તકે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સૌ પ્રથમ અન્ન ત્યાગ પર ઉતર્યા હતા એ પદ્મિનીબા વાળા દેખાયા ન હતા. ધર્મરથના પ્રસ્થાન સમયે ક્ષત્રિય એકતા જિંદાબાદ, નારી કા અપમાન નહીં સહેંગે, જય ભવાની સહિતના નારા લાગ્યા હતા. આ ધર્મરથ બસોથી વધુ ગામડામાં ફરશે અને ક્ષત્રિય સમાજ સહિત અઢારે વર્ણના લોકોને સત્તા પક્ષ વિરુદ્ધ મતદાન કરવા માટે સમજણ આપવામાં આવશે. ગુજરાતના પાંચ ઝોનમાં આ રીતે ધર્મરથ પ્રસ્થાન કરવાનો છે.
ભાઈઓ જ્યારે ધર્મરથ આજે પ્રસ્થાન કરી રહ્યા છે ત્યારે રાજપૂતાણીઓ પણ કેમ પાછળ રહે? એમની સંકલન સમિતિના આદેશ મુજબ દરેક ગામડા, તાલુકા, જિલ્લા વાઇઝ બહેનો પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છે અને આજે અમારા ભાઈઓ જ્યારે લડાઈમાં એક મેદાનમાં આવ્યા છે ત્યારે રાજપૂતાણીનો પણ એક આશીર્વાદ આપવા માટે આજે બહેનો બધા પધાર્યા છે કે મા જગદંબા, મા આશાપુરામાં જે અમારા ભાઈઓ સમાજ માટે લડાઈ લડી રહ્યા છે એને પૂરતું બળ આપે અને જે અમારી સામે જે છે એને સદબુદ્ધિ આપે અને અસ્મિતાના સવાલ ઉપર જે ચેડા કર્યા છે ભવિષ્યમાં પણ ન થાય એ એ માટે અમે આજે બહેનો બધા ભેગા થયા.